નવસારીમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક સગીર અને યુવાને યુટ્યુબ પરથી શીખીને બનાવટી દારૂ બનાવવાનું અને વેચવાનું કૌભાંડ ચલાવ્યું હતું. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં નવસારી એસઓજી દ્વારા વિજલપોર લેકવ્યુ રેસિડેન્સીમાં દરોડો પાડવામાં આવ્યો. નવસારી જિલ્લામાં બનાવટી દારૂ વેચાણ કરવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે, જેમાં વર્ષ અગાઉ એક યુવક અને સગીરની આ કેસમાં સંડોવણી બહાર આવતા બનાવટી દારૂના સેમ્પલ એફએસએલમાં તપાસસર મોકલ્યા હતા, જેનો રિપોર્ટ હાલમાં આવતા કબજે કરાયેલ રસાયણ બનાવટી દારૂ હોવાનું ફલિત થયું હતું, જેના આધારે એક યુવાન અને સગીર વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવ્યા છે. મુખ્ય આરોપી હિમાંશુ નરેશભાઈ પાટીલ અને એક સગીર પોતાના રહેણાંક મકાનમાં બનાવટી દારૂનું ઉત્પાદન કરી લોર્ડ જોન ડિલક્સ વિસ્કી કંપનીની બોટલ અને પેકિંગમાં વેચાણ કરતા હતા. એસઓજીના અધિકારીઓ ભક્તેશ બોરસે અને મયુર રઘુભાઈને મળેલી બાતમીના આધારે આ કૌભાંડનો પર્દાફાશ થયો હતો. દરોડા દરમિયાન જપ્ત કરાયેલા આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ સ્પિરિટ અને આલ્કોહોલ વિસ્કી ફ્લેવરના નમૂના એફએસએલ તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. એક વર્ષ બાદ આવેલા એફએસએલ રિપોર્ટમાં દારૂ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનું સામે આવ્યું છે. એફએસએલ રિપોર્ટના આધારે પોલીસે હિમાંશુ પાટીલની ધરપકડ અને સગીરની અટકાયત કરી છે. વિશેષ તપાસમાં જાણવા મળ્યું કે સગીર આરોપીએ યુટ્યુબ વિડીયો જોઈને દારૂ બનાવવાની રીત શીખી હતી. આ સમગ્ર મામલે વિજલપોર પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી સર.
તારીખ બે બાર બે હજાર ત્રેવીસના રોજ એસઓજીના પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓએ વ્યક્તિ હેમાંશુ નરેશભાઈ પાટીલ નાઓ પાસેથી વિવિધ પ્રકારના ડુપ્લિકેટ લિક્વિડ જેવી કે isopropyl alcohol spirit, alcohol whisky flavour, colour, duplicate English દારૂ ભરેલી બોટલો નંગ બે, ફેવિક્વિક એમ કુલ મળીને છ હજાર નવસો સિત્તેર રૂપિયાનો તથા આરોપી પાસેના હેમાંશુભાઈ જે છે જેના આરોપી બતાવેલ છે તેના દસ હજાર રૂપિયાનો મોબાઈલ એમ કુલ સોળ હજાર નવસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને પૃથ્થકરણ માટે એફએસએલ સુરત ખાતે મોકલવામાં આવેલ હતી. જેનું પૃથ્થકરણ થઈ આવતા એ જે લિક્વિડ પકડાયેલ હતું એમાં ઇથાઇલ આલ્કોહોલની હાજરી હોવાનું મળી જણાઈ આવેલ હતું. જે બાબતે અહેકો ભક્તેશભાઈ નિવૃત્તિભાઈ નાઓએ વિજલપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની વિવિધ કલમો તેમજ આઈપીસીની કલમ ચારસો વીસ, ચારસો બ્યાસી, ચારસો છ્યાસી, એકસો વીસ બી મુજબની ફરિયાદ આ જે પકડાયેલા આરોપી હતા હેમાંશુભાઈ નરેશભાઈ પાટીલ, રહે જલાલપુર, જિલ્લો નવસારી અને મૂળ રહે પીપરાડ મરાઠી સ્કૂલની સામે, તાલુકો સિંદખેડા, જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્ર અને બીજા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક જે ઉંમર વર્ષ ચૌદનો છે એના વિરુદ્ધમાં ફરિયાદ આપેલ હતી. આ ફરિયાદની હકીકતમાં જે આ તમામ લિક્વિડ જે હતા, જે ઇંગ્લિશ ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવવાની જે કાર્યવાહી કરવાના હતા, એ લોકોએ આ જે બધા મુદ્દામાલ છે એ પોતાના મોબાઈલમાં સર્ચ કરીને તમામ આ લિક્વિડ બધી મંગાવેલ હતી અને એની વિધિ પણ એ લોકોએ મોબાઈલમાં સર્ચ કરીને જાણેલ કે ઇંગ્લિશ ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ કેવી રીતે બનાવે. આમ આ તમામ ઇંગ્લિશ દારૂ બનાવવાની જે લિક્વિડ બધી હતું એ આ જ્હોન ડિલક્સ વિસ્કી કંપનીની લેબલવાળી, નિશાનવાળી દારૂની બોટલમાં ભરીને પછી એ લોકો વેચતા હતા. આમ આ બંને આરોપીઓ શરૂઆતથી જ છેતરપિંડી કરવાના ઈરાદે અને પોતાના આર્થિક ફાયદા સારું અને લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય તેમ જાણવા હતા છતાં કબજે રાખી ડુપ્લિકેટ દારૂ બનાવવાની સાધન સામગ્રી રાખેલ હોવાનું મળી આવતા તે લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને આગળની તપાસ વિજલપુર પોલીસ સ્ટેશન હાલ કરી રહી છે.